નમસ્કાર મિત્રો, મારું નામ પરાગ હસમુખરાય દવે છે. હું ભાણેજડા પ્રાથમિક શાળામાંથી આવું છું, ચુડા તાલુકો, અને મારું આજનું ઇનોવેશન છે ઇંગ્લિશ ગ્રામર વર્કિંગ મોડેલ. બાળકોને સાથે રાખી અને ઇંગ્લિશના નવા નવા મોડેલ તૈયાર કર્યા છે. બાળકોમાં જે અંગ્રેજીનો ડર હતો, ભય હતો, રસ નહોતો, તો એને કેળવવા માટે, એમને પોતાની પાસે લાવવા માટે અને અંગ્રેજી વિષયને સહેલો કરવા માટે આ એક નાની એવી પ્રવૃત્તિથી બાળકો રમતા રમતા અંગ્રેજી શીખી શકે તો એની માટે અલગ અલગ પ્રકારના મોડેલ રજૂ કરવામાં આવ્યા છે, જે તમને તમારી સમક્ષ રજૂ કરું છું. જેમાં એક્શન વર્બ છે, તેમજ વર્બ ફોર્મ માટેનું મોડેલ છે, ડિગ્રી માટેનું મોડેલ પણ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારબાદ નાઉન અને પ્રોનાઉન માટેનું પણ એક ચાર્ટ છે, પછી બ્લેન્ડ વર્ડ પણ છે. ત્યારબાદ જોઈએ તો ઓપોઝિટ વર્ડ બોક્સ છે અને ક્વેશ્ચન માટેનું ક્વેશ્ચન બોક્સ પણ રાખવામાં આવ્યું છે. તે ઉપરાંત ટેન્સ અને પ્રેપોઝિશન જેવા અંગ્રેજીના નાના નાના ટોપિક સાથે આ વર્કિંગ મોડેલ બનાવી અને બાળકોમાં રસ અને રુચિ વધે, તેમને અંગ્રેજી સારું આવડે એ માટેનું બાળકોને વધારે પડતું જ્ઞાન પ્રાપ્ત થાય અને કંઈક અંગ્રેજીમાંથી પોતે શીખીને આગળ આવે એવું કાર્ય કર્યું છે. મારી શાળામાં કુલ ત્રીસ છોકરાઓ છે અને એમાંથી સત્તર ટકા એટલે કે સત્તર બાળકો જેટલા બાળકો આ શાળામાં છે એ અંગ્રેજીમાં સરસ કાર્ય કરે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.